આજે નેશનલ ડૉક્ટર્સ ડે છે, તે નિમિત્તે હું ડૉક્ટર અમિત હપાણી, ફિઝિશિયન અને કાર્ડિયોલોજિસ્ટ, ગત 30 વર્ષોથી રાજકોટ ખાતે પ્રગતિ હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરું છું અને આપ સૌને આ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવું છું. આજનો દિવસ national doctors day doctor BC રોયની યાદમાં ઉજવવામાં આવે છે કે એક વિલક્ષણ ડૉક્ટર હતા, સાથોસાથ તેઓ વેસ્ટ બેંગાલના ચીફ મિનિસ્ટર પણ રહી ચૂક્યા છે. તેમનો જન્મ અને મૃત્યુ બંને 1 જુલાઈના થયા હતા, એટલે આ ડૉક્ટર્સ ડે એમની યાદમાં ઉજવવામાં આવે છે. મારે આપને એક નમ્ર અરજ એટલી જ કરવાની થાય છે આ દિવસે કે આપ ડૉક્ટર પાસે સારવાર માટે આવો અને સારવાર મેળવો એ તો થશે જ, પણ આપનું જીવન એવું હોય કે આપને ડૉક્ટર પાસે આવવું જ ના પડે તો કેવું રહે? તો તેમના માટે આપને શુભેચ્છા પાઠવું છું. સાથોસાથ આપને સમજાવું છું કે ખાલી વ્યસનોનો ત્યાગ કરીએ, જીવનમાં થોડુંક આપણે કસરત, થોડુંક વ્યાયામ કરીએ અને ચિંતાથી દૂર થઈએ. ચિંતા અને ચિતા એમાં ફક્ત એક બિંદુનો જ ફેર હોય છે. તો આટલું આપણે કરશું તો આપણે એક સ્વસ્થ જીવન પામશું અને ડૉક્ટર પાસે જવાની જરૂર નહીં રહે અથવા ઓછી રહેશે. સાથોસાથ આ દિવસે મારે એક વાતનો ઉલ્લેખ કરવો છે કે આજના દિવસો હમણાં આપણે જોતા આવ્યા છીએ કે દર્દી અને ડૉક્ટર અને એના સગા વચ્ચે ઘર્ષણના ઘણી બધી વારદાતો થઈ છે. તો દર્દી અને ડૉક્ટરની વચ્ચે સામાન્ય સંબંધ રહે, બેને એકબીજા પર વિશ્વાસ રહે અને આવનારા દિવસોમાં આ વિશ્વાસ થકી જ સારવાર જે છે એ મજબૂત થાય, સારી થાય અને સુદૃઢ થાય અને આપ સૌનો સ્વાસ્થ્ય સારામાં સારો રહે એ જ આજના દિવસે મારી અભ્યર્થના છે. આપ સૌને ફરીથી નેશનલ ડૉક્ટર્સ ડેની શુભેચ્છાઓ.